નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. ગઈ તારીખ એક એક બે હજાર ચોવીસના રોજ મેપલ વિલા સોસાયટી, બિલા બોંગ સ્કૂલ પાછળ, વડસર રોડ ખાતે ફરિયાદી અને તેઓના ધર્મપત્ની મકાનને લોક કરી નોકરી અર્થે ગયેલ અને જ્યારે તેઓ નોકરી પરથી પરત આવ્યા ત્યારે તેઓના મકાનનો મુખ્ય દરવાજો ખુલ્લો હોય મકાનમાં જઈ તપાસ કરતા તેમના મકાનના ઉપરના માળે આવેલા રૂમમાં સર સામાન વેરવિખેર હાલતમાં હોય, રૂમમાં આવેલ કબાટ ખુલ્લા હોય તેમ તપાસ કરતા તેઓએ મૂકેલા સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન અને રોકડ મળી કુલ રૂપિયા નવ લાખ નવ્વાણું હજાર ત્રણસોની ચોરી થઈ જણાતા તેઓએ સદર બનાવ અંગે માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આપેલ ફરિયાદના અનુસંધાને ગુના મુજબ ઘરફોડ ચોરીનો ગુનો નોંધવામાં આવ્યો હતો. અલગ અલગ ટીમ બનાવી ઘરફોડ ચોરીનો ગુનો શોધવા આપેલ સૂચના મુજબના આધારે કોન્સ્ટેબલ મનોજ દેવીદાસ બ નંબર આઠસો આઠ અને હેડ કોન્સ્ટેબલ જયકિશન સોમાચી બ નંબર ત્રણ હજાર ત્રણસો અગિયાર નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે સદર ગુનામાં સંડોવાયેલ આરોપી બહેન કે જેઓ ફરિયાદના ઘરે કામ કરતા હોય તે બહેનના નામે પ્રીતિ ઉર્ફે આરતીબેન ડોક્ટરો ભીખુભાઈ ભીમાભાઈ ગોસાઈ, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી બ્લોક નંબર છવ્વીસ, રૂમ નંબર ત્રણ, સંતોષીનગર, વુડાના મકાનમાં, ખિસકોલી સર્કલ પાસે, અટલાદરા, Vadodara. સદર ગુનામાં ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા નવ લાખ ઓગણચાળીસ હજાર બસો પચાસના મુદ્દામાલ સાથે મળી આવતા સદર ગુનાના કામે તેઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.